નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Hu Ane Mari Vatoમાં. દોસ્તો, આવનાર થોડા દિવસોમાં દિવાળીનો આ હર્ષ અને ઉલ્લાસ ખુશીનો તહેવાર આવી રહ્યો છે, જેમાં આપણે લોકો ખૂબ જ ફટાકડા ફોડીએ છીએ. જો તમે પણ ફટાકડા ફોડતા હોય તો તમારા માટે આ વિડીયો ખાસ છે, તમે ધ્યાનથી સાંભળજો, કેમ કે બહુ જ ઉપયોગી થવાનો છે. જો તમારે ફટાકડા ફોડવાના હોય તો આ વિડીયો તમારા માટે સ્પેશિયલ છે. દોસ્તો, ફટાકડા ફોડતી વખતે શું વસ્તુ ધ્યાનમાં રાખવી જોઈએ, કઈ કઈ બાબતોની કાળજી લેવી જોઈએ, આજે આપણે એ વિશે વાત કરવાની છે. ત્યારે જ્યારે આપણે ફટાકડા ફોડીએ ત્યારે પહેલાં તો એવા ફટાકડા આપણે ચોઈસ કરવાના કે જે પ્રદૂષણને નુકસાન ઓછું કરે, કેમ કે આપણે પર્યાવરણને જાળવીશું તો પર્યાવરણ આપણને જાળવશે, એટલે પ્રદૂષણ ઓછું થાય એવા ફટાકડા ફોડવાના. પ્લસ જ્યારે આપણે ફટાકડા ફોડીએ ત્યારે કોઈ પણ એવી જગ્યા હોય કે જે ખુલ્લું મેદાન હોય, આસપાસમાં ક્યાંય કોઈના ખેતરમાં કોઈ એવું સૂકું ઘાસ કે એવું ન હોય, એવી જગ્યા પર ફટાકડા ફોડવાના. એનું કારણ કે જ્યારે આપણે ખુલ્લા મેદાનની અંદર ફટાકડા ફોડીશું તો એક એમ કહેવાય કે એનું જે આગ છે એ ક્યાંય બીજે ક્યાંય આસપાસ ફેલાશે નહીં અને કોઈની મિલકતને નુકસાન નહીં કરે કે આપણી મિલકતોને કે કોઈ પણની આજુબાજુને નુકસાન નહીં કરે એવી જગ્યાએ ફટાકડા ફોડીએ. પ્લસ ખાસ કરીને એવી જગ્યાએ ફટાકડા ન ફોડીએ કે જ્યાં નાના બાળકો વધારે હોય અને જે સેન્સિટિવ જગ્યા હોય કે જે સ્કૂલ નજીક છે કે એવી કોઈ જગ્યાએ ખાસ કરીને ફટાકડા ન ફોડીએ, કેમ કે લોકો બેસતા વર્ષના દિવસે સવારે કે સાંજે કે ગમે ત્યારે લોકો ફટાકડા ફોડતા હોય તો સ્કૂલની આજુબાજુ લીલોતરી વધારે હોય છે અને ખૂબ જ એવું એમ કહેવાય કે સેટઅપ કર્યું છે બાળકોને રમવાનું કે એવું, એમને કોઈ નુકસાન ન થાય, એમની મિલકતોને કોઈ નુકસાન ન થાય, એના માટે ખાસ ધ્યાન રાખીએ. પ્લસ જ્યાં આપણે ફટાકડા ફોડીએ છીએ ત્યાં એ જગ્યા પર પાણીનો નળ અથવા પાણીનો મોટી ટાંકી આસપાસ હોવી જરૂરી છે, કારણ કે જો અચાનક ક્યાંય કોઈ આગ લાગે કે ક્યાંય કોઈ સળગે તો એ પાણી દ્વારા આપણે એ આગને તરત બુઝાવી શકીએ અને મોટું નુકસાન થતું બચાવી શકીએ. પ્લસ ફટાકડા એવા ચોઈસ કરવાના, જ્યારે આપણે ફટાકડા લેવા જઈએ ત્યારે ફટાકડા એવા ચોઈસ કરવાના કે જે ફટાકડા ફૂટવામાં એને આગ લગાવ્યા પછી થોડી વધારે વાર લાગે, કેમ કે એકદમ જે ફટાકડો તરત ફૂટી જશે એ ફટાકડો આપણને કદાચ વધારે નુકસાન કરશે, કારણ કે એનાથી આપણને દાઝવાના કે બળવાની શક્યતા વધુ રહેશે. એટલે એવો ફટાકડો આપણે ચોઈસ કરીએ કે જે ફૂટવામાં થોડો વધારે સમય લે. જ્યારે ફટાકડો આપણે ફોડીએ અને ફટાકડો ફોડવા એમ કહેવાય કે એને આગ લગાવી, પછી એ ફટાકડો ફૂટે નહીં તો તરત એની પાસે ન જવું, કારણ કે એની પાસે જઈશું અને જો એ ફૂટશે તો નુકસાન કરશે. જે ફટાકડો ન ફૂટ્યો હોય એ ફટાકડો એની પાસે ન જઈએ અને એ ફટાકડાને તરતથી એમ કહેવાય કે એ જ એની જગ્યા પર રહેવા દઈએ, એને ક્યાંયથી ક્યાંય કરીએ નહીં, કશું લેવા ન જઈએ, કારણ કે દાઝવાની અને બળવાની શક્યતા વધી જશે. દોસ્તો, ફટાકડા ફોડતી વખતે જો આપણે આ બાબતોની કાળજી લઈશું તો હું નથી માનતો કે કોઈને નુકસાન થાય, આપણને પણ નહીં થાય અને આપણા આસપાસના લોકોને પણ નહીં થાય. ખાસ કરીને બહુ જ લાઉડ કરે, બહુ જ અવાજ કરે એવા ફટાકડા ટાળવા જોઈએ, કારણ કે જે ફટાકડા બહુ લાઉડ કરશે, બહુ જ અવાજ કરશે, એ નાના બાળકોના કાનની અંદર પણ નુકસાન કરશે, કેમ કે એમની શ્રવણ શક્તિ બહુ જ એમ કહેવાય કે સેન્સિટિવ હોય અને જો બહુ જ લાઉડ અવાજ થશે તો એ લોકોને નુકસાન થશે, અવાજનું પ્રદૂષણ થશે. એટલા માટે આ બાબતોનું ખાસ ધ્યાન રાખીએ. દોસ્તો, આમ તો દિવાળી એ અંધકારથી પ્રકાશ તરફનો તહેવાર કહેવામાં આવે છે કે દિવાળી અંધકારથી પ્રકાશ તરફ જવાય છે. આપણે પણ અંધકારથી પ્રકાશ તરફ જઈશું, પણ કેવી રીતે? સારા વિચારોથી, સારા વર્તનથી, સારી વાણીથી, સારા કાર્યથી. કેમ કે આ એક જ એવું પ્રયાસ છે જે આપણને સુધારી શકે છે. આ દિવાળીનો તહેવાર આપણા માટે એટલે ખાસ છે. આપણે જ્યારે દીપક પ્રગટાવીએ છીએ ત્યારે દીપક એ સમગ્ર એટલા એના વિસ્તારને આવરી અને પ્રકાશ આપે છે. એવી જ રીતે આપણે આપણા વાણી અને વર્તનથી આપણી આસપાસમાં આપણા વર્તનની સુગંધ ફેલાય, આપણી વાણીની સુગંધ ફેલાય એવું કંઈક કરીએ. આવા જ એક સરસ મજાના મેસેજ સાથે દરેક દોસ્તો, દરેક મિત્રોને મારા જય સીતારામ.